નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
દાંતા અંબાજી ફિલ્ડ પત્રકાર ટ્રસ્ટ દ્વારા માતાજીના શિખરે ધજા ચડાવી, પત્રકારો રંગાયા મા અંબાની ભક્તિના રંગે. દાંતા અંબાજી ફિલ્ડ પત્રકાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જગદંબા માતાજીના મંદિરે શિખર પર ધજા ચડાવવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો માતાજીની ભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. ધજાની વિશેષ પૂજા અને ભક્તિમય વાતાવરણ સાથે ધજાની શ્રી યંત્ર જોડે રાખીને વિશેષ પૂજા કરવામાં આવી હતી. પૂજા સંપન્ન થયા બાદ તમામ પત્રકારો માતાજીના જયઘોષ સાથે ઢોલ નગારાના તાલે ઝૂમ્યા હતા. પત્રકાર મિત્રો માતાજીના ચાચર ચોકમાં ગરબા ઘૂમતા પણ નજરે પડ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પત્રકાર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ ધજાના કાર્યક્રમમાં દાંતાલ, અંબાજી અને બનાસકાંઠા જિલ્લાના અન્ય વિસ્તારોના પત્રકારો પણ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. G P M C News twenty four by seven live.